ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આ મિત્રો મોર્નિંગ મોર્નિંગમાં સૌ પ્રથમ આપણે કેદુવસના તમારા દાદાને મળ્યા નથી, તો સૌ પ્રથમ આપણે દાદાને મળીએ અને દાદા કાંઈક નવીન સમાચાર લાવ્યા છે, શું શું દાદા પાસે અપડેટ છે તે બધું જાણીએ. કેમ છો દાદા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી ભાઈ.
તબિયત પાણી સારા?
તબિયત પાણી સારા હો ભાઈ.
હમણાં કેદુના દાદાનો આપણે વિડીયો બનાવ્યો નથી ને કામમાં પડી ગયા હતા ત્યાં દાદા.
હા હો ભાઈ, આ તુલસી વિવાહને બીજે લીલી પરિક્રમા શરૂ થઈ જવાની એટલે આજે જ થઈ જાય, પણ એમાં લીલી પરિક્રમામાં વરસાદ બહુ પડ્યો ને ભાઈ, એટલે રસ્તા હાવ ધોવાઈ ગયા છે.
આજે જ થઈ જાય નહીં દાદા? હા
સાધુ સંતોએ બધાએ થોડેક આગળ જઈને જોયું તો રસ્તા હાવ ખરાબ થઈ ગયા છે. એક મહિનો એક રળે તઈ રસ્તો સારો થાય.
થાય. શું વાત કરો, નકર દાદા લીલી પરિક્રમામાં એટલે વાત જવા દ્યો એવડી મોટી.
એટલે અરે બહુ પબ્લિક, અરે કઈ ગજબની પબ્લિક.
હા, અને આપણે આ બાજુ એટલું બધું ક્યાં ક્યાંથી પબ્લિક આવે, સુરત ને એ બાજુથી ને બહુ આવે.
હા, સુરત ને ક્યાંય ને ક્યાંયથી, સુરત, અમદાવાદ, મુંબઈ, ક્યાંય ને ક્યાંયથી આવે લીલી પરિક્રમા.
હા હા, શ્રદ્ધાળુ લોકો આપણે આવે, પણ આ વખતે આપણે વરસાદના લીધે બંધ થઈ છે.
હા,
આંબાલાલ બહુ આગાહી કરી
અંબાલાલની અંબાલાલે બહુ આગાહી કરી. છેલ્લી બાકી છેલ્લે સુધી આપણે તુલસી વિવાહ હતા તે દિવસે અંબાલાલની આગાહી પૂરી થઈ.
થઈ. હા, કાલે આપણે વરસાદ નો આવ્યો, કાલે ગયો દાદા નહીં? કાલે આપણે તુલસી વિવાહ હતા, ઠાકરજીના લગ્ન,
હા, કાલથી ગયો ઠાકોરજીના લગન લગન જોઈને વરસાદ ગયો.
અને વરસાદ ગયો. આજે આપણે તડકો નીકળો છે મસ્ત મજાનો.
હા,
અંબાલાલ ને શું થયું દાદા, મજા નથી એવી વાત સાંભળી છે?
અંબાલાલને બીમાર પડી જાય, એને દાખલ કર્યા છે દવાખાને.
હા, બહુ કરી. એને શું થયું વળી?
હવે એની ઉંમર થઈ ગઈ છે પાછી. અંબાલાલની આગાહી એક કોઈ ખોટી પડી નથી.
નહીં, હા, એકોય ખોટી નથી પડી હો, ઈ કે એટલે સાચી જ.
હજી અંબાલાલે આગાહી ઓગણીસ તારીખ ને વીસ તારીખની આપી છે છેલ્લી.
ઓગણીસ ને વીસ તારીખ એમ તો દાદા અત્યારે આપણે શિયાળો બેસી ગયો હોય ને ટાઈટ બહુ પડતી હોય.
હા, છેલ્લી આપી. હા, સાઈડ પર જોઈને ભલે ગરમી થાય છે અત્યારે શિયાળા કરતા.
હા હા, ગરમી થાય છે ને એવું બધું છે ને. બાબુ ને બાપુજી આપણે બારગામ ગયા છે.
હા, એ રાજકોટ ગયા છે તો એ ચાર વાગે આવી જાહે.
હા, ચારક વાગે આવી જશે. ઓકે, એવું બધું છે ને. શું ચાલે બાકી નવીનમાં કયો દાદા?
નવીનમાં તો ભાઈ કાંઈ છે નહીં. આ વરસાદે વિરામ લીધો એ બહુ એક સારામાં સારું કામ થયું.
હા, હારામાં હારું કર્યું કામ દાદા. આપણે બિચારા ખેડૂત લોકોને કેટલું નુકસાન થયું.
ખેડૂત લોકોને કેટલું નુકસાન થયું ભાઈ, એની કોઈ વાત કરવામાં એટલું નુકસાન થયું.
હા, માંડવી ને એવું બહુ પલળી ગયું બધું.
માંડવી કપાસ ને બહુ નુકસાન થયું.
હા હા મિત્રો, તમે કેટલા લોકો ખેડૂ છો અને તમારે આપણે વાડીમાં ને એમ બધાએ ઝાઝા ભાગે તો આ વખતે માંડવી જ વાવી હતી.
માંડવી વાવી ને બહુ ઝાઝા લોકોનું નુકસાન થયું છે આપણે. તો તમે કોમેન્ટ કરીને કહોજો કે તમારું કોને કોનું નુકસાન થયું છે, અમને પણ ખબર પડે કે તમે કયા ગામથી છો અને કેટલું નુકસાન થયું છે. શું કેવું દાદા, બિચારા ખેડૂત લોકોને શું સમજવાનું?
અરે ખેડૂત લોકોને બિચારા માંડવી ઉપાડીને વરસાદ આવ્યો તો પાથરા માંડવી પલળી ગઈ, અમુકને ઊભી ઊભી છે માંડવી, એ માંડવી ઉગી ગઈ અને કપાસ બી કાળો પડી ગયો કપાસ.
હા હા હા, કપાસ એ કાળો, પણ દાદા જાજી તો માંડવી જ છે.
જાજી માંડવી જ વાવી બધા લોકોએ. માંડવી વાવી તો વરસાદ છે સુધી માંડવી ઉપાડવી તે, હવે માંડવી ઉપાડીને વરસાદ ચાલુ થયો તો બિચારાના ખેડૂતના પાથરા ખેતરમાં એમનેમ પડી ગયા, પડ્યા રહ્યા અને માંડવી પણ કાળી પડી ગઈ છે.
હા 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 હા, એવું છે. તો એવું બધું છે ને.
એવું.
સારું ચાલો દાદા, હવે તમને દુકાને મૂકી જાવ.
હાલો દુકાને મૂકી જા.
આવી ગયા છીએ મમ્મી પાસે. શું કેવું મમ્મી, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને આપણે આજે શું રસોઈ બનાવવાના છો?
મજામાં. આજે રસોઈમાં મિક્સ કઠોળ.
વાહ ભાઈ વાહ, બહુ મસ્ત મજાનું આપણે મિક્સ કઠોળ છે. અને આ મિક્સ કઠોળમાં આપણે શું શું છે?
મિક્સ કઠોળમાં આપણે સોળી છે, મઠ છે ને મગ છે.
ઓકે, તો સારું ચાલો આપણે મિક્સ કઠોળ વઘારો અને એનો વઘાર અમને દેખાડો.
હાલો.
અને બીજું શાક અહીંયા રેડી થઈ ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે તુરિયાનું શાક બહુ મસ્ત મજાનું રેડી થઈ ગયું છે મિત્રો. આપણે સાથે સાથે મસ્ત મજાના મેથિયા મરચા છે. અને ચાલો મમ્મી, હવે વઘાર કરવો છે ને?
હાલો, વઘાર કરી નાખીએ આપણે.
હા, તો અહીંયા આપણે પેલા સૌપ્રથમ રાઈ જીરું અને
રાઈ જીરું નાખવાના, પછી હિંગ નાખવાની.
રાઈ જીરું ને હિંગ એડ કરી
હા,
આપણે ડુંગળી
ડુંગળી અને આ ટમેટા.
ગ્રેવી એમને.
આ ડુંગળી ટમેટાની ગ્રેવી.
અને અહીંયા આપણે મંથનભાઈ લીમડો તમે જોઈ શકો છો લઈ આવો. કેમ છો મંથનભાઈ, તબિયત પાણી સારા?
બસ મજામાં. હા.
તો વાંધો નહીં. મમ્મી આપણે લીમડો દેખાડો, કેવડો મોટો લીમડો છે. વાહ ભાઈ વાહ. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કેવડી મોટી ડાળખી છે લીમડાની. વાહ ભાઈ વાહ. શું કેવું મમ્મી?
આપણે લીમડાની તો વાત જ નહીં કરવાની.
હા, લીમડાની તો વાત જ નહીં કરવાની. આપણી મસ્ત મજાની ગ્રેવી ફ્રાય થાય છે. મમ્મી પૂના બાપુજી આજે બપોર પછી આવી જવાના છે એમને.
હા, બપોર પછી આવી જશે.
બહુ ગામતરા ગયા, ચોટીલા ગયા ને રાજકોટ ગયા ને આજ બપોર પછી આવી જશે.
હા
અને તમારે રોકાવાનું છે ને હજી?
હા, હવે બાપુ આવે પછી જોઈએ એક બે દી.
હા ઓકે, તો સારું ચાલો આપણે મસ્ત મજાનું ફ્રાય કરી નાખો.
હા
હવે મમ્મી આપણે આ કઠોળમાં પાણી તો એડ કરવું પડે ને જાજુ, તો જ ચડે ને.
હા, નહીં, થોડુંક જ નાખવાનું, અડધો ગ્લાસ જ.
ઠીક, આ કઠોળ મમ્મી આપણે પલાળેલા હોય એટલે ઓછું પાણી નાખવાનું એમને.
ઓછું પાણી નાખવાનું.
અને આમાં આપણે મસાલો થાય છે ભાઈ મસ્ત મજાનો, હળદર, મરચું, જીરું પાવડર, વાહ ભાઈ વાહ. અને સ્વાદ અનુસાર નમક.
નમક.
ઓકે, તો સારું, ચાલો હવે આપણે આને સીટી કેટલી મારવાની મમ્મી?
સીટી પાંચ સીટીયા બની જાય.
ઓકે, તો સારું, ચાલો રસોઈ કરી નાખો.
જો તો કેવો કલર આવ્યો.
બહુ મસ્ત કલર આવ્યો છે, વાહ ભાઈ વાહ. આપણે એમાં પાણી એડ કરી દેશું. તો સારું, ચાલો મમ્મી રસોઈ કરી નાખો, પછી જમી લઈએ.
હા હા, હાલો આપણે રસોઈ બનાવી નાખી. જો આકડે આ પાંચ સીટીએ શાક બની જાહે, કઠોળ મિક્સ કઠોળ.
હા, પછી જમી લેવી. અને ફાઇનલી મિત્રો આપણે બાબુ ને બાપુજી આવી ગયા છે ને શું કેવું બાબુ, કેમ છો?
હા, જમી લઈએ.
બસ જો આ આવીને બેઠા, મેં કીધું લાઈ થોડાક આ મરચા કરી નાખું રાયતા.
હા, રાયતા મરચા કરવાના. મરચા તો બહુ મસ્ત છે. શું બાબુ?
હા, એટલે આગળ મેં કીધું લાઈ રાઈ મેથી કુરિયા ને રાઈના કુરિયા મિક્સ વઘારી અને થોડાક એટલા કરી નાખ.
હા, અને બહુ ગામતરા કર્યા દિવાળી પછી તો.
અરે બાપા, ભૂકા કાઢી નાખે, જો થાકી ગયા હાવ.
હા, એજ ને. અને બાબુ કેટલાક ગામતરા કર્યા?
હા, તો પેલા ચોટીલા ગયા ને પછી રાજકોટ ગયા.
હા, ચોટીલા ને રાજકોટ ગયા.
નવું વર્ષ બેઠું ને, હા, તે મેં દર્શન કરતા આવીને પછી ત્યાંથી રાજકોટ ગયા હતા.
હા, નવા વર્ષના ગયા હશો. ઓકે, અને આપણે ગળદી તો બહુ જ હશે.
હા ઓ, અત્યારે તો વેકેશન વાળા ને રજા છે ને હજી, તે બહુ જ ગળદી હતી.
હા, ઓકે, એવું છે. અને મમ્મી આપણે બનાવે છે રસોઈ.
હમ. હા,
તો હવે તો ક્યાંય ગામતરું નથી કરવાનું ને બાબુ?
હવે તો ભાઈ અત્યારે તો ક્યાંય નથી, પછી આમાં તો ઓચિંતા ક્યાં આવી.
અહીંયા બાબુ જાઓ, આપણે મનાલી જઈએ તો થાય પંદર હજાર રૂપિયામાં છે એક જણાની પંદર, બધી એની માથે સગવડ આપણે જમવા કરવાની.
હમ, એવું છે.
હા
મારે તો અમે કઈ નહીં થાય, કારણ કે હવે બાપુજીને કામ ચાલુ થઈ જાય,
હા, બાપુજીના કામ શરૂ થઈ જાય.
નકર તો જઈ આવો તમે બધા, જઈ આવો છોકરાઓ સાથે.
હા, તો થાય, નકર આપણે બધા એકવાર બાબુ સામે બદ્રીનાથ ને ન્યા જવું છે.
જાવું તો ખરું.
એક દિવસ ગોઠવીએ, મમ્મી ને બધા જઈએ.
હા, એના તો દ્વાર ખુલે તો હોય,
હા, એના દ્વાર ખુલે તે હોય.
અત્યારે બંધ થઈ ગયા હોય બીજને દિવસે.
હા, છ મહિના કા ખુલ્લા હોય ને છ મહિના બંધ એવું હોય ને.
અખાત્રીજ ને દિવસે ખુલે અને ભાઈ બીજ ને દિવસે બંધ થઈ જાય.
ઓકે, તો સારું, ચાલો આપણે શું મમ્મી રસોઈ બનાવે છે તે જાણીએ.
હા
ફરી પાછા આવી ગયા છે કિચનમાં અને આપણા મસ્ત મજાના થેપલા બનવા માંડ્યા છે. શું કેવું બાબુ?
હા હો.
બાબુ અમારે ગામતરું કરીને આવ્યા અને એની ફેવરેટ આઈટમો બને છે.
હા, જો થેપલા બનાવવા માંડ્યા.
થેપલા બનાવવા માંડ્યા છે એમને,
હા ઓ, તો મેં કીધું લાય એક કેસે ચા મૂકી દીધો ને થેપલા કરી નાખ્યા ને દેવું હાટું ફુલાવવાનું શાક ને ભાખરી કરી નાખે ને આપડા બધા હાટું થેપલા.
ભાખરી ને ખીચડી. ઓકે, બેસવા મળીએ.
હવે તમે બધા.
બહુ મસ્ત થેપલા બને છે મિત્રો, તમે જોઈ શકો છો. આપણા કાઠિયાવાડી ખોરાક બાબુ, આપણે અહીંયા આપણે મુંબઈ બાજુ જઈને ત્યાં બહુ ઓછા મળે.
હા, મને તો હું થાકી જાઉં એટલે થેપલા ખાઈ એટલે મોઢામાં આવી જાય.
હા, થાકોડો લાગે એટલે થેપલા ખાઈ લેવાના.
હા.
તો એવું બધું છે ને. અહીંયા આપણે મમ્મી મસ્ત મજાના મરચા બનાવે છે. શું કેવું મમ્મી?
મરચા બનાવી છે ને, મરચાનો બોળો વઘાર નાખ્યો છે મેથીનો.
હા, મેથીનો બોળો એમ ને.
હા, અને હવે આ લીંબુ ને મરચા નાખી દઈએ.
બાબુને મરચા ખવડાવો એટલે થાક ઉતરી જાય એમ.
હા, બાપુ તારા થેપલા ને મરચા ખાય એટલે પૂરું.
હા, ચા થેપલા ને મરચા બહુ મસ્ત. આપણે આ મમ્મી આ મેથી ના ને?
હા, મેથીના છે, મેથીનો બોળો વઘાર્યો.
ઓકે, તો આપણે આ મરચાના ઓલા બિયા કાઢવાના ન હોય?
ના ના, દેશી મરચા છે એટલે મોળા હોય.
હા, દેશી મરચા મોળા હોય એમ ને.
હા,
ઓકે, તો એવું બધું છે ને. ચાલો મમ્મી, આપણે રેડી કરી દો મરચા.
હાલો મરચા બનાવી નાખી, પછી બધા જમવા બેસી જાય.
હા, પછી બધા જમવા બેસી જઈએ.